જય હિન્દ, નમસ્કાર. સાયબર ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ શહેર તરફથી એક જન જાગૃતિ સંદેશ. ઝડપી લોન આપવાનું આકર્ષક વચન આપતી કેટલીક મોબાઈલ એપ્લિકેશન દ્વારા આજકાલ નાગરિકોને છેતરપિંડીનો ભોગ બનાવવાના બનાવો વધી રહ્યા છે. આ ફ્રોડ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરતી વખતે કોન્ટેક્ટ્સ, ગેલેરી અને અન્ય વ્યક્તિગત માહિતીની એક્સેસ માંગવામાં આવે છે. બિનજરૂરી પરવાનગીઓ સ્વીકાર્યા બાદ નાગરિકોની ગુપ્ત માહિતી ગુનેગારોના હાથમાં પહોંચી જાય છે. પછી વ્યાજની અતિશય માંગણી, ફોટો વિડીયો એડિટ કરીને બદનામ કરવાની ધમકી અને પરિવાર મિત્રોને હેરાન કરવાની પ્રવૃત્તિ શરૂ થાય છે. આ ફ્રોડના પાછળ દેશની અંદર બેઠેલા લોકો નહીં, વિદેશમાં બેઠેલી ગેંગો હોય છે, જે આપણો ડેટા, આપણો ડર અને આપણો વિશ્વાસ બધું હથિયાર બનાવીને પૈસા બહારના દેશોમાં વહાવી દે છે. આવા અનઅધિકૃત લોન એપ્લિકેશન આરબીઆઈની મંજૂરી વગર સંચાલિત થાય છે. આથી આપ કોઈ પણ લોન લેતા પહેલા એપ્લિકેશનની માન્યતા અવશ્ય તપાસો. માત્ર આરબીઆઈ માન્ય લોન સર્વિસ એપ્લિકેશનનો ઉપયોગ કરો. યાદ રાખો કે કોઈ પણ એપ્લિકેશનને કોન્ટેક્ટ્સ, ગેલેરીની એક્સેસ ન આપો. શંકાસ્પદ કિસ્સામાં તરત જ સંપર્ક કરો helpline number one nine three zero અથવા cyber crime dot G O V dot in પર. નાગરિકોની સાયબર સુરક્ષા અમારી પ્રથમ પ્રાથમિકતા છે. જાગૃત રહો, સુરક્ષિત રહો. સાયબર ક્રાઇમની તમામ અપડેટ માટે અત્યારે જ ફોલો કરો અમદાવાદ સાયબર ક્રાઇમના પેજ.